નરેન્દ્ર સોલંકી પ્રદેશ પ્રમુખ ગુજરાત ને ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે ડીએમએલટી નામનો કોર્સ ચાલુ છે આ ડીએમએલટી ના વિદ્યાર્થીઓનું જે આ વર્ષનું માર્ચમાં જ્યારે પરીક્ષા આપી તેનું રિઝલ્ટ એ નેવું થી વધારે વિદ્યાર્થીઓને ક્યાંક ફેલ કરવામાં આવ્યા છે એવું વિદ્યાર્થીઓનું કહેવાનું છે ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ એ સારી રીતે પરીક્ષાઓ દીધી છે जेमा बे बेप्रकार नहीं परीक्षा होई है, प्रैक्टिकल होई है या न थियरेकल होई प्रैक्टिकल में मेजोरिटी विद्यार्थी पास है या न थियरेमा मेजोरिटी विद्यार्थी फेल चें કઈ દિતના શક્ય હોય શકે એ વિદ્યાર્થીઓને આશંકા છે કે પોતાના પેપરો કાય સારી રીતે ચેક વિદ્યાર્થી અધ્યાપકો દ્વારા કરવામાં નથી આવ્યા ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભઈ અમારું પેપર ફરીથી ચેક કરવામાં આવે અને જે ગ્રેસિંગ સિસ્ટમ છે એનો જો કઈ નીતિ નિયમથી લાભ આ વિદ્યાર્થીનો મળતો હોય તો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે એવી માંગ સાથે આજે એનએસએય કુલપતિ શ્રીને રજૂઆત કરાવી છે શરૂઆતમાં સુપરમા આવે તો આજા રજૂઆત નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં વિદ્યાર્થીઓને સાથે રાખી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે